અંકલેશ્વર આઈસીડીએસ દ્વારા પોલીસ મથકની મુલાકાત મહિલા કાયદા વિશે માહિતી હતી અંકલેશ્વર વિભાગે કિશોરીઓમાં કાયદાકીય જાગૃતિ લાવવાના ઉમદા હેતુથી એક અનોખી પહેલ કરી છે આજે વિભાગ દ્વારા કિશોરીઓને અંકલેશ્વર શહેર એડિવિઝન પોલીસ મથકની મુલાકાત કરવામાં આવી હતી આ મુલાકાત દરમિયાન કિશોરીઓને પોલીસ સ્ટેશન બેસ્ટ સપોર્ટ સેન્ટર અને મહિલા સહાયતા કેન્દ્રની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ખાસ કરીને ઘરેલુ હિંસા સહિતના મામલાઓને લગતા વિવિધ કાયદાઓ વિશે વિગતવાર સમજ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગના સુપરવાઇઝર મયુરી ગોહિલ અને મહિલા પોલીસ કર્મીઓએ હાજરી આપી કિશોરીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ પહેલથી કિશોરીઓમાં મહિલા સુરક્ષા અને કાયદાકીય અધિકારીઓ અંગે જાગૃતિ વધશે જે તેમને ભવિષ્યમાં સશક્ત બનાવવામાં મદદરૂપ થશે આજુ જે આઈસીડીએસ ડિપાર્ટમેન્ટમાંથી પૂર્ણ દિવસ નિમિતે કિશોરીઓ ને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચાલતા પોલીસ સ્ટેશન બે સપોર્ટ સેન્ટર મહિલા સહાયતા કેન્દ્ર ની તેઓ દ્વારા મુલાકાત લેવામાં આવેલ જેમાં કિશોરીઓ ને ઘરેલુ હિંસા વિશે તેમજ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન તેમજ મહિલાઓને ને લગતા જે પણ જે કાયદા છે તેઓની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ